નમસ્કાર દર્શક મિત્રો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં દાહોદ બિરસા મુંડા ભવન દાહોદ ખાતે એક દિવસીય ગ્રંથાલય સેમિનાર યોજાયું મળતી માહિતી મુજબ બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદ ખાતે રાજ્ય સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગ્રંથાલય ખાતું તથા બિરસા આદિવાસી સાર્વજનિક પુસ્તકાલય દાહોદના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એક દિવસી ગ્રંથાલય સેમિનાર યોજાયો હતો દાહોદ ભવનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીએમ પારગી અધ્યક્ષ સ્થાને શોભાવ્યો હતો મુખ્ય મહેમાનો અને તજજ્ઞ વક્તાઓ તરીકે ગુજરાત રાજ્યના ગ્રંથાલય નિયામક શ્રી ડોક્ટર પંકજભાઈ ગોસ્વામી સેક્શન ઓફિસર શ્રી અમિતભાઈ સંગાળા વડોદરા વિભાગના મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રીમતી વીએલ ભમા ઉપસ્થિત રહ્યા હતા ભવનના મંત્રી શ્રી સી આર સ્વાગત કર્યું હતું દીપ પ્રાગટ્ય બાદ દક્ષાબેન શેઠ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન સૌ વક્તાઓએ જીવનમાં અને કારકિર્દી ઘડતરમાં પુસ્તકો અને ગ્રંથાલયની ઉપયોગીતા સમજાવી હતી તથા વિદ્યાર્થીઓ અને યુવાનોએ વધુમાં વધુ સમય પુસ્તકાલયમાં ગાળવા માટે આહવાન કર્યું હતું અને દાહોદ લાઇબ્રેરીના પુસ્તકો માટે દોઢ લાખ રૂપિયા સરકારી સહાય આપવાની જાહેરાત કરી હતી આ સેમિનારમાં શ્રી શ્રી આસિસ્ટન્ટ નિવૃત્ત રૂપેશભાઈ ભગીની સમાજ દાહોદના સંચાલક શ્રીમતી હેમાબેન શેઠ શિક્ષણ જગતના આગેવાન શ્રી ગોપાલભાઈ ધાનકા ભવનના ટ્રસ્ટીઓ મેનેજમેન્ટ ટીમના સભ્યો જિલ્લાના વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આભાર દર્શન શ્રી સુરેશભાઈ મેડાએ કર્યું હતું દીપસી બારી આઇસ ક્રિમ ગુજરાતી સાલુ